નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. સંવેદનશીલ ગણાતા ભરૂચ જિલ્લામાં રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવીએ અધિકારીઓ તેમજ પદાધિકારીઓ સાથે બેઠક યોજી પરિસ્થિતિનો તાગ મેળવ્યો. જિલ્લા જેલ ખાતે નવા બનેલા આવાસનું પણ લોકાર્પણ કર્યું. આમોદ તાલુકાના અનોર ગામમાં પરવાનગીથી વધુ માટી ખનન, તલાટીની ફરિયાદ છતાં તંત્ર મૌન. મર્યાદિત માપ કરતા વધુ ખોદકામ કરતા ગામના તલાટીએ જ ઉચ્ચ કક્ષાએ ફરિયાદ કરી. અંકલેશ્વર નગરપાલિકાની સામાન્ય સભા યોજાઈ, ઓગણીસ જેટલા કામો રજૂ કરવામાં આવ્યા. જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને બે મિનિટનું મૌન પાળી સામાન્ય સભામાં શ્રદ્ધાસુમન અર્પણ કરાયા. જન્મ મરણના દાખલા અંગે વિપક્ષની ઉગ્ર રજૂઆત, શાસક પક્ષના કેટલાક સભ્યોએ પણ કામ ન થતા હોવાના કર્યા આક્ષેપ. સંવેદનશીલ ગણાતા ભરૂચ જિલ્લામાં રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવીએ અધિકારીઓ તેમજ પદાધિકારીઓ સાથે બેઠક યોજી પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો, તેમજ વિવિધ પ્રશ્ને ચર્ચા વિચારણા કરી હતી. ત્યારબાદ જિલ્લા જેલ ખાતે નવા બનેલા આવાસનું પણ લોકાર્પણ કર્યું હતું. જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલા બાદ દેશ અને રાજ્યમાં સંવેદનશીલ પરિસ્થિતિ વચ્ચે રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવી ભરૂચની મુલાકાતે આવી પહોંચ્યા હતા. હર્ષ સંઘવી ઓચિંતી મુલાકાત લેતા અધિકારીઓમાં દોડધામ મચી જવા પામી હતી. ગૃહપ્રધાન હર્ષ સંઘવીએ ભરૂચમાં વહીવટીતંત્ર, પોલીસ અધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે બેઠક યોજી હતી. આ બેઠકમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, જંબુસરના ધારાસભ્ય ડી કે સ્વામી, ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા, ભરૂચ જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી, કલેક્ટર ગૌરાંગ મકવાણા, જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા સહિત અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ જિલ્લો અતિ સંવેદનશીલ માનવામાં આવે છે, ત્યારે તાજેતરની પરિસ્થિતિમાં સ્થિતિનો તાગ મેળવવા ગૃહમંત્રી હર્ષ સંઘવીએ અધિકારીઓ તેમજ પદાધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી હતી. આ સાથે જ ભરૂચ જિલ્લા જેલ ખાતે જેલના સિપાઈ અને સ્ટાફ માટે અઢાર કરોડના ખર્ચે નવનિર્માણ પામેલ એકસઠ આવાસોનું પણ તેઓના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
આજે ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ વિભાગના વિવિધ અધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સૌ લોકો સાથે બેસીને ભરૂચ જિલ્લાના વિવિધ વિષયો પર ડિટેલ ચર્ચાઓ અને ખાસ કરીને ચૂંટાયેલા પ્રતિનિધિઓની પોતપોતાના વિસ્તારમાં જે સજેશનો છે, જે ફરિયાદો છે અને ખાસ ભવિષ્યની અંદર કયા વિષયો પર ગંભીરતાપૂર્વક કામગીરી કરી શકાય તે બાબતની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે ભરૂચ જિલ્લા જેલ વિભાગના આજે રહેણાંક મકાનોના લોકાર્પણનું બી એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ રહેણાંક મકાનો થકી જેલ વિભાગના અમારા સિપાહીઓને એમના પરિવારજનો જોડે એમની બધી જ મનોકામનાઓ અહીંયા પૂરી કરી શકે, પોતપોતાના પરિવારના બધા જ સપનાઓ અહીંયા સાકાર થાય તેવી હું શુભકામનાઓ આપું છું. આભાર.
આમોદ તાલુકાના અનોર ગામમાં વરસાદી કાંસમાંથી માટી ખનનના વધુ ઊંડાઈ અને સમય મર્યાદાની ઉલ્લંઘન થતા તલાટી કમ મંત્રીએ તાત્કાલિક કાર્યવાહી માટે તંત્રને લેખિતમાં જાણ કરવી પડી છે. જો કે ઘણા દિવસો વીતી ગયા છતાં હજુ સુધી કોઈ અધિકારીઓ સ્થળ તપાસ માટે પહોંચ્યા નહીં હોવાના આક્ષેપ કરાઈ રહ્યા છે.
આમોદ તાલુકાના અનોર ગામમાં વરસાદી કાંસમાંથી માટી ખનનમાં વધુ ઊંડાઈ અને સમયમર્યાદાના ઉલ્લંઘન થતાં તલાટી કમ મંત્રીએ તાત્કાલિક કાર્યવાહી માટે તંત્રને લેખિત જાણ કરવી પડી છે. જો કે ઘણા દિવસો વીતી ગયા છતાં હજુ સુધી કોઈ અધિકારીઓ સ્થળ તપાસ માટે પહોંચ્યા નહીં હોવાના આક્ષેપ કરાઈ રહ્યા છે. અન્ય ગામોના સીમાડાથી મળતી કાંસ ખોદવાની પરવાનગી ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ ખાતા ભરૂચ દ્વારા આપવામાં આવી હતી, જેમાં માત્ર ત્રણ મીટરની ઊંડાઈ સુધી ખોદકામ કરવાની મર્યાદા નક્કી કરી હતી. પરંતુ અનોર ગામના તલાટીએ સ્થળ તપાસ દરમિયાન અંદાજે પંદર મીટર સુધીનું ખોદકામ થયાનું નોંધ્યું હતું. પરવાનગી અનુસાર ચાલીસ દિવસમાં કામ પૂર્ણ કરવાનું નક્કી કરવાનું હોવા છતાં સમય મર્યાદા વટાવી દેવામાં આવી છે અને હજુ સુધી કામ ચાલુ છે. તલાટીએ સત્તર એપ્રિલ બે હજાર પચીસના રોજ જિલ્લા જીઓલોજિસ્ટ, કલેક્ટર કચેરી તથા આમોદ મામલતદારને લેખિતમાં ફરિયાદ કરી છે. આ ઘટનામાં મહિલા સરપંચ નિર્મલા સોલંકીના પતિ પંકજ સોલંકી સામેલ હોવાનું જણાઈ રહ્યું છે. સ્થાનિક રાજકીય દબાણ અને તંત્રની નિષ્ક્રિયતા અંગે લોકોમાં ભારે અસંતોષ ફેલાયો છે. હવે પ્રશ્ન એ છે કે શું તંત્ર આવી ગંભીર અનિયમિતતાઓ સામે આંખ મીચીને બેઠું છે? શું તલાટીની લેખિત ફરિયાદ સાચી છે કે પછી સરપંચના પતિનો દાવો? સમગ્ર મામલો હવે આમોદ પંથકમાં ચર્ચાનો વિષય બન્યો છે.
ભરૂચ જિલ્લાના અનોર ગામે મહિલા સરપંચના પતિની આગેવાનીમાં કોન્ટ્રાક્ટર દ્વારા પરવાનગીના નિયમોનું ઉલ્લંઘન કરી અને ચાલીસ દિવસમાં કાંસ ખોદવાની પરવાનગી હોય છતાંય ચાલીસ દિવસ ઉપરાંતના દિવસોમાં માટી ખોદવાનું કામ ચાલુ હોય અને ગામના તલાટીકમ મંત્રીએ લેખિતમાં લાગતા વળગતા તંત્રને જાણ કરી હોય છતાં રોકટોક વગર માટી ચોરીનું કૌભાંડ ચાલે છે અને ગામના જાગૃત નાગરિક લોકોએ અને પત્રકારો વિડીયોગ્રાફી કરતા ખોટા આક્ષેપને ધમકાવવાની, અટકાવવાની અને નાકામ કોશિશ કરીને દેશની ચોથી જાગીર અને સરકારી કર્મચારી તલાટીકમ મંત્રીને પણ કામકાજની એસી કી તેસી કરતો રાજકીય વગ ધરાવતો સરપંચના પતિ વિરુદ્ધ તંત્ર દ્વારા ટૂંક સમયમાં ખૂબ મોટી કાર્યવાહી થવી જોઈએ. માટી ચોરોને એમ હોય કે લગતા વળગતા કંઈક અધિકારીઓ એમને બચાવી લેશે તો એમને પણ ખુલ્લા પાડીશું એવી અમે તંત્રને, પ્રશાસન પાસે માંગ કરીએ છીએ.
અંકલેશ્વર નગરપાલિકાની સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં ઓગણીસ જેટલા કામો રજૂ કરવામાં આવ્યા હતા. સામાન્ય સભા પૂર્વે જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને બે મિનિટનું મૌન પાળીને સામાન્ય સભામાં શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ સામાન્ય સભાનો પ્રારંભ થયો હતો.
અંકલેશ્વર નગરપાલિકાના સભાખંડ ખાતે આજરોજ પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના અધ્યક્ષસ્થાને સામાન્ય સભા યોજાઈ હતી. જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને બે મિનિટનું મૌન પાળી સભામાં શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. સામાન્ય સભામાં વિપક્ષ દ્વારા રેલવે સ્ટેશનથી ત્રણ રસ્તા સર્કલ વચ્ચેના મુખ્ય માર્ગને પંચોતેર લાખના ખર્ચે આઇકોનિક માર્ગ તરીકે વિકસાવવાના કામમાં ભ્રષ્ટાચાર કરાયો હોવાનો ગંભીર આક્ષેપ કરાયો હતો. સાથે જ વિપક્ષે વિવિધ વોર્ડમાં જ્યાં કચરો ઠલવાય છે તે સ્થળોએ સીસીટીવી કેમેરા મૂક્યા હતા તે ગાયબ થઈ ગયા છે અથવા તો કામ કરતા નથી, તે કામમાં પણ ગેરરીતિ જોવા મળી રહી છે તેવા આક્ષેપ કર્યા હતા. જન્મ મરણના ઓનલાઈન દાખલા અંગે ઓપરેટિંગ કી માટે સેનેટરી ઇન્સ્પેક્ટર રઘુવીરસિંહ મહિડાને હવાલો સોંપવા સરકારમાં કરાયેલી દરખાસ્ત અંગે વિપક્ષી સભ્યોએ પૂરજોશ વિરોધ નોંધાવ્યો હતો અને લોકોની અરજીનો નિકાલ થતો જ નથી તેવા આક્ષેપ કર્યા હતા. આ સામાન્ય સભામાં શાસક પક્ષના કેટલાક સભ્યોએ પણ પોતાના વિસ્તારમાં કામો ન થતા હોવાના તેમજ પાલિકાના અધિકારીઓ વોર્ડ સભ્યોનું સાંભળતા જ ન હોવાની રજૂઆત કરી હતી. આ સામાન્ય સભા દરમિયાન એજન્ડા ઉપર કુલ ઓગણીસ જેટલા કામો હાથ પર લેવામાં આવ્યા હતા, જેને મંજૂરી આપવામાં આવી હતી.
આજ રોજ નગરપાલિકા સભાખંડમાં બોર્ડ મિટિંગ યોજાઈ હતી. આમાં એજન્ડા ઉપર ઓગણીસ જેટલા કામ લેવામાં આવ્યા. તમામ કામો વધુ મતે તેમજ સરવાણું મતે મંજૂર કરવામાં આવ્યા. આમાં એક રાષ્ટ્ર એક ચૂંટણીનું પણ ઠરાવ પ્રસ્તાવ પાસ કરવામાં આવ્યો છે ને એક જન્મ મરણની હતું તે એમાં સરકારના નિયમ અનુસાર એને દાખલો આપવામાં આવશે.
પહેલગામમાં થયેલા આતંકી હુમલાના વિરોધમાં અંકલેશ્વર જીઆઈડીસીમાં શ્રી શ્યામ સેવા સમિતિ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આતંકવાદીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા હિચકારી આતંકી હુમલામાં સમગ્ર દેશમાં તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે, ત્યારે અંકલેશ્વરમાં શ્રી શ્યામ સેવા સમિતિ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા. આ કેન્ડલ માર્ચ જીઆઈડીસીમાં આવેલ પોલીસ સ્ટેશન ચોકડીથી નીકળી હતી, જે સરદાર પાર્ક, જલધારા ચોકડી, પશુપતિનાથ મંદિર થઈ નવજીવન ગરબા ગ્રાઉન્ડ ખાતે પહોંચી હતી અને જ્યાં શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શ્રદ્ધાંજલિ સભામાં શ્રી શ્યામ સેવા સમિતિ તેમજ વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો જોડાયા હતા અને હિચકારી આતંકી હુમલો કરનાર આતંકવાદીઓ સામે કડકમાં કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી.
आतंकवादी पाकिस्तान पोषित भारत में आते हैं और उनका धर्म पूछकर जिनका कलमा, जिनको पढ़ना नहीं आता है, जिनका खतना नहीं हुआ है, ऐसे लोगों को चुन चुन कर उनकी पत्नियों के सामने गोलियों से बीन दिया गया, उनकी निर्मम हत्या की गई। पूरा देश आक्रोशित है और सब समस्त हिंदू समाज इसका विरोध कर रहा है। भारत सरकार कड़े से कड़े फैसले ले रहे हैं पाकिस्तान के विरुद्ध, परंतु अब समय ऐसा आ गया है कि ये जो पाकिस्तान पोषित आतंकवाद है ये जड़ मूल से खत्म होना चाहिए। हमारे देश के अंदर भी जो छुपे हुए पाकिस्तान को पनाह देने वाले लोग, जो आतंकवादी जिन्हें इस घटना में शामिल थे, वो पिछले डेढ़ साल से जम्मू कश्मीर में रह रहे थे। अभी लगभग एक हजार लोगों को सैनिकों ने गिरफ्तार किया है जिन्होंने इन आतंकवादियों की मदद की है। ऐसे भारत के अंदर भी पाकिस्तान के मददगार जो छुपे हुए हैं उनको भी चुन चुन कर भारत सरकार कड़े से कड़े सजा दे, ये समस्त हिंदू समाज की मांग है।
ભરૂચ આરોગ્ય વિભાગ ભરૂચ દ્વારા મેલેરિયા સામે જાગૃતિ વધારવાના હેતુસર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં જિલ્લાભરના આરોગ્ય કર્મચારીઓ અને વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
ભરૂચ જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જે એસ દુલેરાના અધ્યક્ષસ્થાને આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સ્ટેશન સર્કલથી શરૂ થઈને જિલ્લા પંચાયત કચેરી સુધી યોજાઈ હતી. રેલી દરમિયાન મેલેરિયા રોગ વિશેની માહિતીઓ, સુરક્ષા પગલાં અને ચિકિત્સાની માહિતી પાઠવતા બેનર દ્વારા જનજાગૃતિ ફેલાવવામાં આવી હતી. તેમજ આરોગ્ય કર્મચારીઓએ મેલેરિયા મુક્ત સમાજ માટે સહયોગ આપો જેવા નારા લગાવી લોકોને સંદેશ આપ્યો હતો. આ રેલીનો મુખ્ય હેતુ મેલેરિયા જેવી જીવલેણ બીમારી અંગે લોકોમાં જાગૃતતા વધારવી અને સાવચેતીના પગલાં અંગે જનતાને અવગત કરાવવાનો હતો. આ રેલીમાં આરોગ્ય અધિકારી સહિતની ટીમ દ્વારા શહેરભરમાં વિવિધ કાર્યક્રમો દ્વારા જનજાગૃતિ ફેલાવી જિલ્લાને મેલેરિયા મુક્ત જિલ્લો બનાવવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે.
આજ રોજ વિશ્વ મેલેરિયા દિવસ અંતર્ગત અમે એક જનજાગૃતિ રેલીનું આયોજન કર્યું, જેમાં મેલેરિયા વિશે જાગૃતિ ફેલાવવાનો અમે પ્રયત્ન કરેલો છે. મેલેરિયાની સામે જાગૃતિ એ જ બચાવ છે. જેટલા બંધિયાર પાણી હોય તેમાં મેલેરિયાના મચ્છર ઉત્પન્ન થતા હોય છે ચોખ્ખા પાણીમાં. તો મારી સામાન્ય જનજનતાને વિનંતી છે કે શક્ય હોય ત્યાં સુધી મચ્છરોને એના ઈંડા મૂકવા માટે આપણે પાણી ઉપલબ્ધ ન કરાવીએ અને પાણીને વહાવી દઈએ, અને ખાસ કરીને મચ્છરોથી બચવા માટે રેપલેન્ટનો ઉપયોગ કરીએ અને મચ્છરદાનીમાં ઊંઘવાનો આગ્રહ રાખીએ. કદાચ કોઈને ટાઢિયો તાવ એને કે જેને મેલેરિયા કહીએ છીએ એ આવે ત્યારે નજીકના સરકારી દવાખાનેથી તેની નિઃશુલ્ક દવાઓ લે અને ડૉક્ટરની સલાહ પ્રમાણે પૂરેપૂરી સારવાર લે. વિશ્વ મેલેરિયા દિવસની ઉજવણી સંદર્ભે આ તબક્કે હું કહેવા માંગુ છું કે હવે આપણે મેલેરિયાને એન્ડ તરફ લઈ જઈ રહ્યા છીએ. એના માટે આ આ વખતનું જે સૂત્ર છે એ રીઇન્વેસ્ટ, રીઇમેજિન અને રીઇગ્નાઇટ છે. જય હિન્દ.
પહેલગામ ખાતે થયેલા આતંકવાદી હુમલામાં શહીદ થયેલા છવ્વીસથી વધુ નિર્દોષ પીડિતો માટે જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભરૂચ દ્વારા શ્રદ્ધાંજલિ અપાઈ હતી.
શહેરના પાંચબત્તી વિસ્તારમાં આયોજિત કાર્યક્રમનું નેતૃત્વ જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભરૂચના પ્રમુખ મૃણાલ કાપડિયાએ કર્યું હતું. આ અવસરે ઉપસ્થિત રહી સર્વે સભ્યોએ મીણબત્તીઓ પ્રજ્વલિત કરી મૌન પાળીને શહીદોની આત્માની શ્રદ્ધાંજલિ આપી હતી. ભરૂચના અનેક અગ્રણીઓ અને નાગરિકોએ સહાનુભૂતિપૂર્વક હાજરી આપી હુમલામાં ગુમાવેલ નિર્દોષ જિંદગીઓ માટે દુઃખ વ્યક્ત કર્યું હતું. કાર્યક્રમમાં પ્રમુખ મૃણાલ કાપડિયા ઉપરાંત શહેરના અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
બાવીસ ચાર પચીસના રોજ જે આતંકીઓએ હુમલો કર્યો હતો પહેલગામમાં, તો તેની શ્રદ્ધાંજલિ આપવા માટે આજ રોજ જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભરૂચ, હું પ્રેસિડેન્ટ મૃણાલ કાપડિયા તેમજ મારી ટીમ તેમજ જાયન્ટ્સ ભૃગુ શૈલીની ટીમ તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે આજ રોજ અમે ભેગા થયા છે. તેમને શ્રદ્ધાંજલિ આપવા ભેગા થયા છે અને અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. એમની આત્મા શાંતિ આપે એ ભગવાનને પ્રાર્થના. નમસ્કાર.
હાંસોટ વમલેશ્વર હોળીઘાટ ખાતે સુવિધાના મુદ્દે સોથી વધુ પરિક્રમાવાસીઓએ હંગામો મચાવ્યો હતો. વમલેશ્વર હોળીઘાટ ખાતે હજુ પણ પ્રાથમિક સુવિધા વિકટ પ્રશ્ન જોવા મળી રહ્યો છે. રહેવા સહિતની પ્રાથમિક સુવિધાઓના મુદ્દે હંગામો થયા બાદ હોળીઘાટની બુકિંગ ઓફિસમાં માથાકૂટ પણ સર્જાઈ હતી.
માં નર્મદાની પરિક્રમામાં વધુ એક વિવાદ સામે આવ્યો છે. આજરોજ નર્મદા સંગમ સ્થાન વમલેશ્વર હોળીઘાટ ખાતે સુવિધાઓના મુદ્દે તેમજ હોડીમાં દિવસના બદલે રાત્રિના લઈ જવાના મુદ્દે લક્ઝરી બસ અને બાઇક સહિત પગપાળા આવેલા સોથી વધુ પરિક્રમાવાસીઓએ હંગામો કર્યો હતો. રહેવા, જમવા તેમજ અન્ય સુવિધા ન હોવાની વાતે ઉગ્ર અવાજે રજૂઆતનો દોર ચલાવ્યો હતો. આ વચ્ચે દહેજ જેટી તરફ પાણી ઓછું હોવા સાથે દરિયાઈ પવન વધુ હોવાની તંત્રની સૂચના બાદ હોડી દિવસના બદલે રાત્રિ ન લઈ જવાનું હોવાનું સામે આવતા જ પરિક્રમાવાસીઓનો ગુસ્સો આસમાને પહોંચ્યો હતો અને હોડી ઘાટની બુકિંગ ઓફિસમાં જ ભારે હંગામો મચાવ્યો હતો, જ્યાં મહિલા કર્મચારી સહિત અન્ય એક કર્મચારીને પણ તેઓએ ધક્કે ચડાવ્યા હતા. આ વચ્ચે વહીવટીતંત્ર દ્વારા દરિયાઈ પવન ઓછો થતો હોવાની જાણ થતાં તમામ પરિક્રમાવાસીઓને હોડીમાં બેસાડી નર્મદા સંગમ સ્થાન પાર કરાવવા માટે મોકલી આપવામાં આવ્યા હતા. જોકે આ વચ્ચે આ મામલાના વીડિયો વાયરલ થતાં ઘટના સામે આવી હતી. આ અંગે વમલેશ્વર ગામ આગેવાન કૌશિકભાઈએ જણાવ્યું હતું કે આ ઘટનામાં સોથી વધુ પરિક્રમાવાસીઓ એકત્ર થઈ ગયા હતા અને પ્રાથમિક સુવિધાઓના મુદ્દે રજૂઆતો કરી હતી. આ વચ્ચે હોડીમાં દરિયાઈ પવનને સામે કિનારે પાણી ઓછું હોવાનું સામે આવ્યા બાદ તેઓ ઉગ્ર રજૂઆતો કરી. જોકે ત્યારબાદ તંત્ર દ્વારા દરિયાઈ પવન જોર ઘટ્યું હોવાનું જણાવતા તમામને સંગમ સ્થળ પાર કરાવવા માટે મોકલી આપવામાં આવ્યા છે.
તમે મૂર્ખા ના બનાવો. આપણે સંત છીએ. ત્રણ થી ચાર દિવસથી તમે અહીં રાખ્યા છો. સાતસો, આઠસો, પંદરસો, અઠાવીસો ના ટિકિટ કાઢીને તમે બધા અહીં યાત્રીઓને હાઈજેક કરો છો. બસો સંખ્યા થશે તો જ જશે. ચાર દિવસથી માતા, બહેનો, છોકરા, છોકરીઓ છે. આ બધાને પીવા માટે ચા બરાબર નહીં, કોઈ સગવડ નહીં હાલતા, અને બોલીએ તો કે બસો ત્રણસો થશે તો જશે. પીવાનું પાણી પણ સારું નથી. અને ગુજરાત ગવર્મેન્ટ ભારતીય જનતા પાર્ટીની સરસમાં સરસ વ્યવસ્થા કર્યો છે, લેકિન અહીંના જે પ્રશાસન છે, પ્રશાસનની એ બી અનદેખી છે, જેના લીધે સાધુ સંત યાત્રીઓને આત્મદુઃખ થાય છે. એ માટે સમસ્ત નર્મદા પરિક્રમાના યાત્રીઓ ગુજરાત સરકારને અલ્ટિમેટ આપે છે કે આવતા યાત્રીઓ નર્મદા પરિક્રમા જે સાધુ સંત યાત્રીઓ છે એના નાવને બહાને શોષણ આઈને પ્રશાસન ના કરે. જય શ્રી રામ, નર્મદે હર.
નર્મદે હર.
અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે માંડવા ટોલનાકા નજીકથી ટ્રકમાં ક્રૂરતાપૂર્વક લઈ જવાતા બાસઠ બકરાઓને મુક્ત કરાવી ચાલકની ધરપકડ કરી છે. જ્યારે ટ્રકમાં બકરા ભરાવનાર મહેંદી અલીને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને મળતી માહિતી અનુસાર નેશનલ હાઈવે નંબર ઉડતાલીસ પર પશુઓને બાંધી ક્રૂરતાપૂર્વક તેની હેરાફેરી કરવામાં આવી રહી છે, જેના આધારે પોલીસે માંડવા ગામ પાસે આવેલ ટોલ પ્લાઝા પાસે વોચ ગોઠવી હતી. આ દરમિયાન ટ્રક આવતા તેને રોકી તપાસ કરતા અંદર ક્રૂરતાપૂર્વક બાંધી રાખેલા બાસઠ બકરા મળી આવ્યા હતા. પોલીસે ટ્રક ચાલક અને પાટણના સિદ્ધપુર ખાતે રહેતા કમરુદ્દીન મયુદ્દીન નાગોરીની ધરપકડ કરી હતી, જ્યારે ટ્રકમાં બકરા ભરાવનાર આરોપી મહેંદી અલીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. પોલીસે આરોપીઓ સામે પશુ ક્રૂરતા અધિનિયમ અંતર્ગત ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચના તુલસીધામ વિસ્તારમાં આવેલ નારાયણકુંજ વિહાર એક્સટેન્શન સોસાયટીના મકાન નંબર બસો ત્રેસઠમાં રહેતા પિસ્તાલીસ વર્ષીય બળદેવભાઈ ત્રિભુવનભાઈ પ્રજાપતિ તારીખ ઓગણત્રીસ માર્ચના રોજ સવારે નવ પિસ્તાલીસ વાગ્યે ઘરેથી કંઈપણ કહ્યા વગર નીકળી ગયા હતા. તેઓને છેલ્લા ભોલાવ વિસ્તારમાં આવેલ જય અંબે સ્કૂલ નજીક જોવામાં આવ્યા હતા. તેઓ આજ દિન સુધી મળી આવ્યા નથી. ત્યારે આ અંગે સી ડિવિઝન પોલીસે મિસિંગ અંગેની જાણવા જોગ ફરિયાદ નોંધી તેઓની શોધખોળ હાથ ધરી છે. ગુમ થયેલ વ્યક્તિ અંગે જે કોઈને જાણ થાય તેઓએ મોબાઈલ નંબર ચોરાણું બસો ઇઠ્યોતેર બોતેર આઠસો પિસ્તાલીસ અને સત્તાણું એકસો બેતાલીસ સત્તાણું નવસો ઓગણએંસીનો સંપર્ક કરવા જણાવવામાં આવ્યું છે.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
સંવેદનશીલ ગણાતા ભરૂચ જિલ્લામાં રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવીએ અધિકારીઓ તેમજ પદાધિકારીઓ સાથે બેઠક યોજી પરિસ્થિતિનો તાગ મેળવ્યો. જિલ્લા જેલ ખાતે નવા બનેલા આવાસનું પણ લોકાર્પણ કર્યું. આમોદ તાલુકાના અનોર ગામમાં પરવાનગીથી વધુ માટી ખનન, તલાટીની ફરિયાદ છતાં તંત્ર મૌન. મર્યાદિત માપ કરતાં વધુ ખોદકામ કરતા ગામના તલાટીએ જ ઉચ્ચ કક્ષાએ ફરિયાદ કરી. અંકલેશ્વર નગરપાલિકાની સામાન્ય સભા યોજાઈ, ઓગણીસ જેટલા કામો રજૂ કરવામાં આવ્યા. જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને બે મિનિટનું મૌન પાળી સામાન્ય સભામાં શ્રદ્ધાસુમન અર્પણ કરાયા. જન્મ મરણના દાખલા અંગે વિપક્ષની ઉગ્ર રજૂઆત. શાસક પક્ષના કેટલાક સભ્યોએ પણ કામ ન થતા હોવાના કર્યા આક્ષેપ.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.